કોઈ ધનપતિ માતા પિતાને ત્યાં જન્મ મળ્યો સમજી લેવું પૂર્વ જન્મનો કોઈ પુણ્ય છે પણ ભગવાનની કૃપા તો એ જ સમજવી ભક્ત ત્યાં જન્મ જન્મ મળે કેટલી સુંદર વાત કરી મહાદેવ તારી જે કથાનું શ્રવણ કરે છે તેનો જન્મ લેવો સફળ છે તેનું જીવન ધન્ય છે આ શિવ મહાપડ ગ્રંથના શ્લોકો છે હું તમને શ્લોકાત્મક કથા કહેવાનો પ્રયાસ કરું છું લોકિક ભાષામાં નહીં અલૌકિક વાત

માતુ શ્રી ધન્ય છે જેને પેટ જન્મ મળ્યો એ માં ધન્ય છે જે કથા સાંભળે છે અને કહ્યું એના પિતા ધન્ય છે જનો કો પિતાજી જન્ય મલીજે જે ભાઈઓ બેનો કથા સાંભળે છે તેના માટે ભગવાન વ્યાસ બોલ્યા છે તેની માતુશ્રી ધન્ય છે તેના પિતાશરી શ્રી ધન્ય છે જે કથા સાંભળે છે હવે સાંભળો તમે હવે શું કહ્યું તેનું કુલ ધન્ય આપણા પૂર્વજો દાદા પરદાદા શિવ મહાપ્રભુ ગ્રંથ એક વાત બહુ સરસ કરી છે એમ એમ કહ્યું કે જયારે કોઈ પણ આપણા પરિવારનો શ્રવણ કરતો હોય ને ત્યારે આપણા પિતૃ નૃત્ય કરતા હોય દેવું લોકો મૃત્યુ નૃત્ય કરતા હોય કે મારા પરિવારમાં ભગવાનની કથાનું શ્રવણ થાય છે પિતૃને શું પ્રિય છે સોના ચાંદી હીરા મોતી નહીં પિતૃ ને પ્રિય છે ભગવાનની કથા પિતૃ ની તૃપ્ત માટે છે ભગવાનની કથા એટલે જયારે આપણે કથાનું શ્રવણ કરતા હોય છે ત્યારે પિતૃ પિતૃ લોક નૃત્ય કરતા હોય છે એક લોક છે પૃત્યુ લોક પિતૃ લોક છે જે પિતૃ ની માનસિક પુત્રી હતી ને ત્રણ ધન્યા કલાવતી અને મેના એ પિતૃ કન્યા છે એ ત્રણ કન્યાઓને યાદ કરવાથી પિતૃ તૃપ્ત થાય છે તેથી કુલ ને પણ ધન્યતા આપી સૌને યાદ કરે છે તે પણ છે તવે સત્યમ સત્યમ વાત ઉપર સંશય નહીં કરતા મારી વાત ઉપર શ્રદ્ધા રાખજો કથા સંશયથી ન સંભળાય કથા શ્રદ્ધાથી સંભળાય છે કથા કર્ણથી નહીં કથા અંતકરણથી સંભળાય છે કથા ભાવથી સંભળાય છે તેથી કહ્યું સત્યમ સત્યમ ન સંશય મારી વાત ઉપર સંશય નહીં કરતા કારણ કે મનુષ્ય સંશયશીલ પ્રાણે છે અનુસરણીય પ્રાણે છે અનુકરણીય પ્રાણે છે મોટા માણસોનું અનુકરણ કરી તો મહાજન કથા સાબંધ મોટા માણસોનું જો અનુકરણ કરીએ તો બેડો પાર થઈ પણ મોટા માણસોનું અનુકરણ કરે છે કોણ સજ્જન માણસોનું અનુકરણ કરે છે કોણ ભાગ્ય ભાગ્ય કોઈ કોઈ હે તેથી મારી વાત ઉપર સંશય નહીં કરતા વ્યાસ ભગવાન કે હું જે કહું છું એ સત્ય કહું છું સત્ય કહું છું સત્ય કહું છું યતઃ સદા શિવ

શિવ મહાપુર ગ્રંથની વંદના કરી છે અને હવે સુત પુરાણજીને કથા કહેવા માટે પ્રેરિત કરે છે સુત સુત મહાભાગ પહેલા શ્લોકમાં શું કહ્યું મહાપ્રજ્ઞ આત્મજ્ઞાન હવે શું કહે છે મહાભાગ ધન્ય સ્તમ પરમાર્થ વિત્તમ સૌનું હિત કરનારી પરમાર્થ કરનારી અદભુત કથા કહો અદભુત કથા કહો કેવી કથા કહો દિવ્ય કથા કહો જે કથાનું શ્રવણ કરવા માત્ર થી અમારું જીવન સાર્થક બની જાય એવી કથા કહો કથા સાંભળવા માટે ભાવ પ્રગટ કરે છે કથા વક્તા પર આધારિત નથી કથા શ્રોતાઓ પર આધારિત છે કેવા સમજદાર શ્રોતાઓ છે કેવા સુગ્ન શ્રોતાઓ છે કેટલા સમજદાર છે કેટલા ધ્યાનથી કથાનું શ્રવણ કરે છે કારણ કે ગામડે ગામડે શ્રોતાઓ અલગ અલગ હોય અમુક જગ્યાએ નાચ ગાન તેને મજા આવે બસ વગાડો નચાવો વગાડો નચાવો અમુક જગ્યાએ બસ હસવાના દ્રષ્ટાંતો દો એ જ ગમે અમુક જગ્યાએ સંસારના દ્રષ્ટાંત બાપ દીકરાના પ્રેમના ભાઈના પ્રેમના દ્રષ્ટાંતો બેન ભાઈના પ્રેમના દ્રષ્ટાંતો આપો સાસુઓના દ્રષ્ટાંતો આપો હવે સાસુઓના દ્રષ્ટાંતો અપાય હવે એટલા વક્તાઓ સાસુઓના દ્રષ્ટાંતો આપે આપીને જતા તો સાસુઓ સુધરી નહીં હે તો હવે હવે શા માટે પ્રયાસ કરવો જોઈએ એમાં કોઈને સફળતા મળી જ નથી ને તો એ વિષયને મૂકી દઈએ આપણે હવે હવે તો ભગવાનની કથાનું શ્રવણ કરે હવે કથાના કપાટ ખોલે છે કથાના દ્વાર ખોલે છે હે સુત પુરાણજી સૂત સૂત મહાભાગ્યવાન હે મહાભાગ્યવાન કથા કહેનારો પણ મહાભાગ્યવાન છે કથા સાંભળનારો પણ મહાભાગ્યવાન છે કથા સાંભળવાથી પુણ્ય ન મળે કથા સાંભળવાથી મહાપુણ્ય મળે છે કથા અદ્ભુત નથી મહાઅદ્દુ આમ કથા મહાઅદ્ભુત કથા છે કથા ભાગ્યવાન નથી મહાભાગ્યવાન છે અને આપણે સૌ જાણીએ છીએ ભગવાન શિવની પૂજા નથી મહાપૂજા છે શિવની આરતી નથી મહાઆરતી છે શિવજી પ્રસાદ નથી મહાપ્રસાદ છે શિવજીની રાત્રિ નથી શિવજીની મહાશિવરાત્રી છે હમણાં આવશે મહાશિવ્યવાન હે મહાભાગ્ય મહાભાગ્યવાન પરમાર્થ કરનારે સૌનું મંગલ અને કલ્યાણ કરનારી ભગવાન ની કથા તો કેવી કથા અદભૂતે અમારા સૌ પર કૃપા કરી અમારા સૌ નું શુભ કરનારી અમારા જીવનને દિવ્યતા આપનારી ભગવાન મહાદેવની કથા કહું હવે કથાનો પ્રારંભ થાય છે કથાના કપાટ ખોલે કથાનો દ્વાર ખોલે છે હવે કથામાં આપણે પ્રવેશ કરશું અને સુંદર સુંદર કથા આપના સમક્ષ કહેવાનો પ્રયાસ કરીશું